મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો સવાર થઈ જશે અને આપણે ઉઠી જઈએ અને એટલા દેખા બોરા ભરવાનું ચાલુ દેખા. આટલા વરસાદ આવ્યો તો રાતે વાવાઝોડું ફૂલ આવી દો. ટાઈમ તમને બતાવી દઉં ગાઈસ. તો દેખા 9 વાગી જશે ને આપણે ઉઠી ગયા છીએ. આજે નાસ્તો બનાવ્યો તો ગાઈસ, આજ બહુ દારા ભાઈ ખીચડી બનાવી. ખીચડી અને બાજરીનો રોટ એટલે શું બોલાય, બાજરીની રોટલી ના રોટલો. ગાઈસ ફોન પડી. ગાઈસ, થોડું બહાર કોમ તો પહેલા બહાર કોમ કરાવી દઈએ, પછી આપણે ગરમ પાણી કરીએ જઈએ. ફટાફટ જઈએ, ગાડી સાઈડમાં કરીએ અને થોડું માટીનું લેવલ કરવાનું એ કરી દઈએ. કેટલા ગાડી મેળવીએ? હારો, હું ટોકર ભરીને આપું. હા, ઘસરવાય કોઈ નહીં મળે, પણ હું ટોકર ભરીને આપું. હું કા ઘસરે એટલું બધું?
ના, એટલા તો નહીં. આ પેલું લેવલ કેવું કમ્પ્લીટ થયું હોય, એમાં એરું લેવલ એ વચ્ચેનું રહ્યું એ જ કરવાનું.
પણ હું કહું છું, હું ટોકર ભરીને આપું તમને. મને તો હજુ આવે.
ના, ચશ્મા કાલ કરી લે, હું ડિસ્પ્યુટ કરું છું.
હા, હેડો આપું. ગાઈસ, મામા ઘરે હી જોબો આવ્યા હતા તે આપણે ખાઈએ છીએ. મા ભાઈ માં બ્લોગ જોવો. હા, તાર ટાઈમ નીકળ્યો, 10 વાગી ગયા. ગાઈસ, થોડા હું પડેકા લઈને આવતો રહ્યો દુકાનથી. તો મારો વિચાર કોનું કોક શાક બનાવીએ, પણ સારું બધું મિક્સિંગ કરીને બનાવીએ. તો ચલો ઘરે જઈને બનાવવા દે કે નહીં આપણે જોઈએ. તો ગાઈસ, લઈને તો હું જવું આવું ઘરે, દેખીએ બનાવવા દે સારું. દેવ હું પડેકા લઈને આવતો રહ્યો. તો આજે અમે મિક્સ પડેકાનું શાક બનાવવાના. બિસ્કીટો ખાવા માટે લાવ્યો, પણ આજ પડેકાનું શાક બનાવવાના. બધા ચણાનું શાક બનશે આમ તો, અને આલુ સેવ ના કુરકુરી હોય ને એની શાક બનાવવાનો, અંદર ટીચીને મસ્ત બનાવવાનો. એ ચવાણાનું શાક બનશે આજે અને આ કુરકુરે આ એ ટીચીને નાખી દેશું. દો પાણીપુરી ફ્લેવર. તો ચલો બનાવીએ. દેખો ગાઈસ, મારા ઘરવાળા બધા ના પાડે, પણ હું બધું નાટક કરી રહ્યો. ખાઓ નહીં યાર, તમે આવું કરો. હા ગાઈસ, આ દેખો યાર, કુરકુરે ખાયા. દેખો ગાઈસ, શાકનો વઘાર થઈ ગયો અને હવે આપણે નાખવાનું ચવાણાનું શાક અને કુરકુરિયા બે મિક્સ. આજ તો દેખો ગાઈસ, ચવાણાનું શાક બનવા માંડ્યું.
ના, એટલે બસ.
બધું નાખી દો.
એ તો શાકથી
બહુ તીખું નહીં લાગે ચવાણું? એ ચવાણાનું શાક બની ગયું. પણ ચમ કોરું બનાવ્યું? માં એકલાનું જ બનાવ્યું આટલા?
ના.
જો ગાઈસ, માં એકલા માટે જ બનાવ્યું થોડું. તારે આપણે હમણાં મેકવા જઈએ ઘરે ગાડી લઈને જઈએ ફટાફટ. તું આવો માંગા આવો તાર.
તમે.
ગાઈસ, અમે અહીંયા આવ્યા હતા, એ ભૂંજરો આવી ગયો મારા પપ્પા હંગાત. તમારે નહીં આવું ઘરે ખા? હેડો. તો ગાઈસ, એકમ બોર આવે. જો ગાઈસ, મા પપ્પા જાય ને કૂતરો હંગાત તૈયાર થઈ ગયો. જા દા જા તું એ જ્યા જો આગળ ના આગળ જાય. ગાઈસ, આ બિલારો જો જોઈ રહ્યો હું. ગાઈસ, માં ભાઈ ઊંઘ્યો આટલા અને હું ખાઈ લઉં. મારું ચવાણાનું શાક બનાવ્યું. તમે કોઈ નહીં ખાધું? નહીં ભાવતું ચવાણાનું? ખાવું મેં બનાવ્યું હો. ના ખાવું તો ચવાણાનું શાક અને કુરકુરિયા અને આ સેવ ડુંગળી ચાખજી જેવું.
રિએક્શન.
રિએક્શન, આ રિએક્શન कैसा बना है जल्दी बोलो, कैसा है? કેવું યાર, આનો સ્વાદ વધારે આવે. બસ હવે તો જતું રહ્યું પેટમાં. કે ગોઠિયા જેવું? હાય હાય, આટલું બધું નાખ્યું ગોઠિયા જેવું લાગ્યું. આ તાન આ ખાધું સેવોનું. 5:45 થઈ જશે ગાઈસ અને અત્યારે ચાનો ટાઈમ થઈ ગયો તો મા ભાઈ ચા નાસ્તો કરે ને આપણે ચા પી લઈએ હતા. તો ચલો એક્ટિવા ચાલુ કરી નાખીને જઈએ. ગાઈસ, મોહનમાં ભાઈ બે બે અમે જઈએ છે ગામમાં પેન્ટ સીવડાવવા, મારા બાલ સેટ કરાવવા માટે. તો જઈએ હા ભાઈ, બે બે અમે જઈએ છીએ. જય માતાજી મિત્રો. તો ગાઈઝ, અત્યારે હોજનો ટાઈમ થઈ રહ્યો છે 7:30. ના મને હવે અત્યારે ખબર પડે કે આજ ફાધર્સ ડે હતો. તો ગાઈઝ, વહેલા ખબર મને પડી ગયો ને તો આપણે ચોક જોત બહાર ફરવા, પણ હવે ટાઈમ નહીં એટલો. તો ગાઈઝ, આપણે ત્યાં ગામમાં જઈએ અને આપણાથી જે પોસિબલ થાય એ આપણે વસ્તુ લઈને આવીએ આપણા પપ્પા માટે. તો ગાઈઝ, કેક મળે તો કેક લઈએ, કાં તો આપણે મસ્ત ડેરી મિલ્ક કાં તો કિટકેટ ચોકલેટ લઈને આવીએ આપણા પપ્પા માટે. તો ગાઈઝ, તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર જઈએ તો ફોલો કરજો અને ગાઈઝ, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચલો જઈએ. મંચુરિયન આપણ એક ફૂલ ડ્રાય આપજો.
વાળી જ છે.
10 વાળી બીજી કોઈ ડેરી મિલ્ક
બીજી નહીં, મોટી નહીં, વેપારી લાવતા નહીં. આ ગરમી પડે છે ને એટલે ઓગળી જાય છે આજે.
એવું? આ હાલ દો ગમે, હાલ દો તૈન, હાલ દો.
હે, 10 વાળી છે.
એવું વાંધો નહીં, હાલ દો તૈન. ત્રણ ચોકલેટ જ મળી આપણા. તો ચલો ઘરે જઈએ હવે. આવ્યા હતા મંચુરિયન લેવા અને ચોકલેટ લેવા, પણ ચોકલેટ એ બહુ નાની મળી અને જે પોસિબલ હતા તો ગાઈઝ મંચુરિયન હતું. તો દેખો ગાઈઝ, આપણે અહીંયા આવીને મંચુરિયન લઈ લીધું ને હવે આપણે જઈએ ઘરે. ગાઈઝ, મને લાગતું હતું બધા ટાઈમ થઈ ગયો એટલા માટે. ગાઈઝ, આજે બની ખીચડી, મંચુરિયન. મારા ભાઈ ખાવા બેસી ગયા, મારા પપ્પાએ ખાવા બેસી ગયા. ગાઈઝ, આજ ફાધર્સ ડે હતો તો હેપી ફાધર્સ ડે પપ્પા.
Thank you.
અને આમાં ભાભીને બેસી ગયા ખાવા, તો અમે બધા બેસી ગયા. દો ગાઈઝ, 8:30 થઈ ગયા. ગાઈઝ, તમને આ વિડીયો ગમે તો ગાઈઝ વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ગાઈઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye. અમારા ભૂંજરો ખાવા બેસી ગયો, દૂધ પીવા, હું દૂધ પીવા ખા એવું લાગે દૂધ.